કચ્છી ભાષાના વિકાસ અને સંવર્ધન માટે પરીક્ષા યોજાઈ. કચ્છી ભાષાના વિકાસ અને સંવર્ધન માટે કામ કરતી સંસ્થા કચ્છી સાહિત્ય કલા સંઘ દ્વારા સળંગ 25મા વર્ષે પરીક્ષા યોજાઈ, જેમાં પ્રથમ 20 વર્ષ સુધી ઓફલાઈન મોડ પર પરીક્ષા કેન્દ્રો આપીને કચ્છી જાણ સુજાણ પરીક્ષા યોજાઈ હતી, જેમાં વીઆરટીઆઈ માંડવી પણ સહયોગી રહી હતી. પણ વર્ષ 2021થી કોરોના કાળથી ઓનલાઈન મોડ પર પ્રારંભિક કચ્છી જાણ સુજાણ ઈ પરીક્ષા યોજાઈ રહી છે, જેમાં કચ્છી સાહિત્ય કલા સંઘના પ્રમુખ શ્રી દિલીપ રાજા કાપડી, સ્થાપક પ્રમુખ પદ્મશ્રી ડોક્ટર નારાયણ જે જોશી કારાયલ સાથે મંત્રી રાજેન્દ્રસિંહ પલ સાથે નામાંકિત સભ્યોથી બનેલ સમગ્ર કારોબારી આ ઈ પરીક્ષાને સફળ બનાવવા પ્રયત્નશીલ બની રહી છે. વધુ વિગતો આપતા કચ્છી સાહિત્ય કલા સંઘના ઈ પરીક્ષા મંત્રી લહેરીકાંત ગરવા. Story by Pankaj Kabira.
નમસ્કાર, મારું નામ ગરવા લહેરીકાંત શિવજીભાઈ, ઈ પરીક્ષા મંત્રી, કચ્છી સાહિત્ય કલા સંઘ. અમારી કચ્છી સાહિત્ય કલા સંઘ નામની સંસ્થા છેલ્લા 25એક વર્ષથી કચ્છી ભાષાના વિકાસ અને સંવર્ધન માટે કામ કરી રહી છે, જેમાં 1999થી માંડી 2020 સુધી 20 ઓફલાઈન પરીક્ષાઓ યોજી, જેમાં હજારોની સંખ્યામાં પરીક્ષાર્થીઓએ જાણ અને સુજાણની પરીક્ષા આપી. પણ કોરોનાની પરિસ્થિતિ આવતા 2021થી અમે 21મો પ્રયોગ અને ઓનલાઈનનો પ્રથમ પ્રયોગ કચ્છી પરીક્ષા માટે કરેલ, જેમાં ધારી સફળતા મળતા છેલ્લા 5 વર્ષથી આ કન્ટિન્યુ પાંચમા વર્ષે પણ ઈ પરીક્ષાનું આયોજન કરેલ છે. આ પ્રારંભિક કચ્છી જાણ સુજાણ ઈ પરીક્ષા એ આદરણીય કારાયલ સાહેબના જન્મદિવસ એટલે કે 31મી જાન્યુઆરીથી કરી અને 28મી ફેબ્રુઆરી સુધી લિંક દ્વારા આપી શકાય છે, જેમાં ગૂગલ ડ્રાઈવની મદદથી અમે લિંક ક્રિએટ કરી છે. આ લિંકમાં શરૂઆતના ભાગમાં પહેલાં પરીક્ષાર્થી પોતાની માહિતી આવેદન ફોર્મ સ્વરૂપે આપે છે. ત્યારબાદ ક્રમિક 50 જેટલા પ્રશ્નો છે, જેમાં પ્રથમ 15 પ્રશ્નો છે એ પાઠાવલી 1 એટલે કચ્છી પાઠાવલી 1 જાણમાંથી લીધેલ છે. ત્યારબાદના બીજા 15 પ્રશ્નો છે એ કચ્છી પાઠાવલી 2 એટલે સુજાણમાંથી લીધેલ છે અને બાકીના 20 પ્રશ્નો એ કચ્છના જનરલ નોલેજ આધારિત છે. દરેક સાચા પ્રશ્નના 2 માર્ક્સ છે અને એમાં કુલ 30 માર્ક્સ એટલે કે 30% મેળવનારને સીધે સીધા એની મેલ આઈડી પર ઈ સર્ટિફિકેટ, સરસ મજાનો કલાત્મક રીતે સજાવેલ અમારો ઈ સર્ટિફિકેટ એમને મળી રહે છે. અને આ ઈ સર્ટિફિકેટ છે એ મેલમાં મળતો હોવાથી આવેદન ફોર્મ ભરીએ ત્યારે મેલ આઈડી સાચી મૂકવી ખૂબ જ અગત્યની છે.
આ ક્વિઝ માટે અમે કુલ ત્રણ જુદી જુદી ડ્રાઈવમાં ત્રણ લિંક ક્રિએટ કરેલ છે. એટલે કદાચ આપ પરીક્ષા આપો ત્યારે પહેલી લિંક મર્યાદાના કારણે બંધ આવે તો બીજી લિંકનો ઉપયોગ કરી શકો છો, બીજી લિંક બંધ આવે તો ત્રીજી લિંકનો ઉપયોગ કરી શકો છો અને ત્રણેય લિંક કદાચ બંધ આવે તો બીજા દિવસની આપ રાહ જોઈ શકો છો. આપને 24 કલાકની અંદર આપના મેલમાં ઈ સર્ટિફિકેટ મળી રહેશે. અમારી સંસ્થાના આદરણીય પ્રમુખ શ્રી દિલીપ રાજા કાપડીજી, પરીક્ષા સમિતિના અમારા વિશ્રામભાઈ ગઢવી, સાથે રામજીભાઈ જોશી, રમેશભાઈ ભટ્ટ, એમ સમગ્ર કચ્છી સાહિત્ય કલા સંઘ આના માટે ખૂબ મહેનત કરી રહી છે. અને આપને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધી લગભગ 1200ની આસપાસ પરીક્ષાર્થીઓએ આ ઈ પરીક્ષા આપી છે અને હજી આવનારા સમયમાં, એટલે કે 28મી ફેબ્રુઆરી સુધી કદાચ આ આંકડો છે એ 3000ને પણ પાર થાય એવી આશા છે. તો સૌ સાથે મળી કચ્છી ભાષાના બચાવ માટે, એના સંવર્ધન માટે, એના વિકાસ માટે સૌ સાથે મળી અને આ કચ્છી ઈ પરીક્ષા આપીએ એવી આપ સૌને નમ્ર વિનંતી છે અને આપના માધ્યમથી પણ સર્વે દર્શકોને કલા સંઘ વતી વિનંતી છે.